દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આયુર્વેદમાં કહ્યું છે કે બધા જ રોગોનું મૂળ કબજિયાત છે. કબજિયાતને ક્યારેય સામાન્ય ના લેતા. તમને પોતાને હોય, તમારા બાળકોને હોય. ડાયજેશન સિસ્ટમ ઉપર હું હવે બે ચાર વિડીયો ડીપમાં મૂકવાનો છું મિત્રો, જેનાથી આપણે ક્લિયર થઈ જઈએ કે ડાયજેશનના રોગોથી બચવું હોય તો શું કરવું જોઈએ. આજે એક નાનકડી વાત કરવા માગું છું. સૌથી વધારે આપણા ભારતમાં જો પેશન્ટ હોય તો મિત્રો, એ પેશન્ટ છે કબજિયાત, કોન્સ્ટિપેશન. અને આયુર્વેદ એમ કે કબજિયાત એ બધા જ રોગોનું મૂળ છે. બરાબર સમજી લેજો મિત્રો. એ જ કબજિયાતને દૂર કરવા આપણે બજારમાંથી કેટલા બધા ચૂર્ણ લઈએ છીએ. આયુર્વેદિક, એલોપેથિક, એલોપેથિકમાં પણ આપણે ગોળીઓ લઈએ છીએ, જુલાબ માટેની સિરપ લઈએ છીએ. આયુર્વેદમાં પેટ સફા કેટલાય વર્ષોથી કાયમ ચૂર્ણ વપરાય છે. ડગલે સૌથી વધારે જો બજારમાં દવાઓ વેચાતી હોય આયુર્વેદમાં તો એ કબજિયાતની દવાઓ છે, પેટ સાફ કરવાની દવાઓ મિત્રો. અને એ પેટ સાફ કરવાની દવાઓ આપણે ચાલુ કરીએ છીએ એક વખત, પછી એના બંધાણી થઈ જઈએ છીએ આપણે, એનું વ્યસન થઈ જાય છે અને એનો ડોઝ દિવસે દિવસે વધારવો પડે છે. એક સમય એવો આવે છે કે આપણા આંતરડા ઉપર એ દવાઓની અસર થતી નથી. આની પાછળ દવાઓની કંપનીનું એક મોટું રેકેટ છે કે જેનાથી લોકો દવાઓથી ટેવાઈ જાય, એના ડોઝથી વધે અને એ લોકો કરોડપતિ થાય અને આપણા ખિસ્સા ખાલી થાય. મિત્રો, ખાસ સમજી લેજો. ડિટેલમાં હું વિડીયો મૂકવાનો છું, પણ સામાન્ય આજે કબજિયાત વિશે વાત કરી દઉં. તમારા બાળકોને પણ ખાસ આ વાત કરજો, હું જે કહું છું એ. કબજિયાતમાંથી ગેસ, એસિડિટી, રક્ત એવં પ્રાણ, લોહી દૂષિત થવાનું કામ, ઇમ્યુનિટી ડાઉન થવાનું કામ કબજિયાતનું જ છે. બધા જ રોગો એ કબજિયાતની ડાળીઓ છે, એનું મૂળ રૂટ કોઝ એ કબજિયાત છે મિત્રો. અને એટલે ખાસ કબજિયાત થવાનું એક જ કારણ છે મિત્રો, આપણા આંતરડાની જે પેરેસ્ટેલિક મુવમેન્ટ છે એ મુવમેન્ટ ડાઉન થઈ જાય છે. જે થવી જોઈએ, આગળ ખોરાક ધકેલાવો જોઈએ, એ ખોરાક આગળ ધકેલાતો નથી. આ એનું રૂટ કોઝ છે. અને કેમ આવું થાય છે એ પણ તમને એનું કારણ કહું કે આપણે ફાઈબરવાળો ખોરાક લેતા નથી. અને ડાયજેશનનું બીજું કારણ કે ગુડ બેક્ટેરિયા, લેક્ટોબેસિલસ બેક્ટેરિયા છે, પ્રીબાયોટિક બેક્ટેરિયા, એ શામાંથી મળે છે આપણને ખબર છે? દહીં અને છાશમાંથી મળે. તમારી જાતને પૂછો કે શું તમે દહીં અને છાશ આખા વર્ષમાં કેટલી વખત ખાવ છો? દહીં અને છાશ, દહીં નાખો છો તો અંદર મીઠું નાખીને ખાવ છો, છાશ નાખો છો તો મીઠું નાખો છો. આજે સૌરાષ્ટ્રમાં મીઠા વગરની છાશ પીવાય છે. સૌરાષ્ટ્રમાં બપોરે લંચમાં સાહેબ છાશ હોય હોય ને હોય, અને એ પણ મીઠા વગરની. કેમ મીઠું? મીઠું નાખો એટલે લેક્ટોબેસિલસ બેક્ટેરિયા મરી જાય મિત્રો.
એ લેક્ટોબેસિલસ બેક્ટેરિયા છે, એ જીવ છે, એને પણ બ્રેઇન છે, એને પણ એ છે. અને બ્રેન હોવાથી એ કામ કરે છે અંદર, આ ખોરાકને બ્રેકડાઉન કરી એને એબ્ઝોર્બ કરવાનું કામ આ ગુડ બેક્ટેરિયા કરે છે, પ્રીબાયોટિક બેક્ટેરિયા. એ માત્ર ને માત્ર દહીં અને છાશમાં છે. એટલે આપણે આયુર્વેદમાં કહ્યું કે દિનાંતે ચ પીબે દુગ્ધમ, નિશાંતે ચ પીબે પય, ભોજનાંતે પીબમ તક્રમ કિમ વૈદ્યસ્ય પ્રયોજનમ. ભોજનના અંતે છાશ પીવી જોઈએ, પણ ક્યારે? બપોરે. બપોરે જ્યારે તમે લંચમાં જમ્યા પછી છાશ, કદાચ એટલા માટે બધી જ હોટલોમાં, હાઈવે હોટલોમાં છાશ મેણામાં રાખવામાં આવે છે. અમથું નથી સાહેબ, એની પાછળ આખું આયુર્વેદ કામ કરે છે. ફાઈબર વાળો ખોરાક આપણે નથી લેતા. કોઈ પણ કેનાલ હોય, કોઈ પણ ગટર હોય, ખેતરમાં ખેતીની લાઈન હોય, પાઇપલાઇન હોય, યાર એને 15 દાડે, 20 દાડે, મહિને, 2 મહિને, 6 મહિને એને સાફ કરવી પડે. એ સાફ ના કરો તો જામ થઈ જાય. એ સાફ કરવાનું કામ ફાઈબર કરે છે. એ ફાઈબરને આપણે ડીશમાંથી વિદાય કરી દીધા છે. લંચ અને ડિનર બંનેમાં આપણા બાળકોએ તો સાહેબ પોતાની ડીશમાં ફાઈબરનું પ્રમાણ 0 કરી દીધું છે. ફાઈબર ફ્રૂટ્સ અને સલાડમાંથી મળે. સૌથી વધારે સલાડ, પાંદડાવાળા ભાજી. તમારો દીકરો કે તમારી દીકરી, તમારા ઘરના સભ્યો, તમારા બાળકો, એક સર્વે કરો, અઠવાડિયામાં ચાઇનીઝ કેટલી વખત ખાય છે, દાબેલી કેટલી વખત ખાય છે, પાવભાજી કેટલી વખત ખાય છે, પાણીપુરી કેટલી વખત ખાય છે, અને તમારું બાળક સલાડ કેટલી વખત ખાય છે અઠવાડિયામાં? સાહેબ, ખબર છે તમને? સલાડ 30થી 40% આપણી થાળીમાં સલાડ હોવું જોઈએ જમતી વખતે. નથી હોતું. ફાસ્ટ ફૂડ અને જંક ફૂડ સિવાય નવી પેઢીને કશું જ એનું ભયંકર ભયંકર પરિણામ ભોગવવું પડશે. અત્યારે પરિણામ ચાલુ થઈ ગયા છે. 20-25 વર્ષની ઉંમરે બાળક યુવાનીમાં દાખલ થાય ત્યાં તો એને કબજિયાત, ગેસ, એસિડિટી. આનું એક ને એક માત્ર ને માત્ર કારણ હોય તો ફાઈબરની ગેરહાજરી. આપણે ફાઈબર નથી લેતા. મિત્રો, તમારું બાળક ફાસ્ટ ફૂડ, જંક ફૂડ ખાતું હોય, આપણે પણ ફાઈબર ના લેતા હોય, સલાડ ના લેતા હોય, તો એનો ઓપ્શન આપું છું અને એ ઓપ્શન છે ઈસબગુલ. ગુજરાતીમાં એને ઈસબગુલ કહેવાય, ઇંગ્લિશમાં એને ચિયા સીડ્સ કહેવામાં આવે છે. તમારા બાળકોને ઈસબગુલ ચાલુ કરાવી દો સાહેબ. ફાસ્ટ ફૂડ અને જંક ફૂડનો કચરો જે નાના આંતરડામાં જમા થયો હશે, મોટા આંતરડામાં જમા થયો હશે, દિવાલો પર ચોંટી ગયો હશે, એ છિદ્રો પૂરાઈ જશે ને ત્યારે સાહેબ ભયંકર પરિસ્થિતિ આવશે. જ્યાં રસ, જે રસ તૈયાર થાય છે સાત ધાતુ જેમાંથી બને છે, એ ખોરાકનો સાર નાના આંતરડામાં એબ્ઝોર્બ થાય છે, ખેંચાય છે, લોહીમાં ભળે છે, એ નાના નાના છિદ્રોમાં શોષાય છે, એ છિદ્રો જ બંધ થઈ જશે ત્યારે સાહેબ એમાંથી જ આંતરડાને કેન્સરના સેલ પેદા થાય છે. એટલે WHOએ કહ્યું છે કે 5 વર્ષ પછી ભારતમાં ઘેર ઘેર કેન્સરનો દર્દી હશે. કેમ કે વિદેશના લોકો ફાઈબર ઉપર જેટલો ભાર મૂકે છે અને જેટલું ફાઈબર લેશે એનું 10મા ભાગનું આપણે નથી ખાતા ફાઈબર. સૌથી વધારે ફાઈબરનો સ્ત્રોત હોય તો ઈસબગુલમાં. ઈસબગુલ એની ટાઈમ લઈ શકાય, એવું નથી જુલાબની ગોળી જેવું, કાયમ ચૂર્ણ કે પેટ સફા જેવું રાતે સૂતી વખત લેવાનું, સવારે એકદમ આંતરડા, એ અલગ વિડીયો હું મૂકવાનો છું, જોતા રહેજો. હવે ડાયજેશન ઉપર બધા 10-15 વિડીયો આપશે, આખું ક્લિયર કટ કરી દેવા માગું છું. મારે નવી પેઢીને બચાવવી છે, મારે નવી પેઢીને જંક ફૂડ અને ફાસ્ટ ફૂડની સાઈડ ઇફેક્ટ બતાવી છે, ડાયજેશનના રોગોથી વાકેફ કરવા છે, જેથી ડૉક્ટર કરોડપતિ થાય અને આપણે બધા ખિસ્સા ખાલી ખાલી કરીને રોડપતિ થઈએ એવું ના બને. તમે તમારી જાતના ડૉક્ટર જાતે પહેલા બનો. હમણાં તો આટલું કહું છું કે ઘરના બધા સભ્યો ઈસબગુલ ચાલુ કરી દો સાહેબ, ઈસબગુલ ચાલુ કરી દો. એક ગ્લાસ પાણીમાં એક ચમચી ઈસબગુલ નાખી દો, હલાવી દો, થોડી વારમાં ફૂલી જશે, ફૂલી જશે. અને જેને વજન ઘટાડવું છે એમને તો ભૂખ્યા પેટે જ લેવાનું. અને કોઈ પણ માણસ ભૂખ્યા પેટે લેશે ને, જમવાના 1 કલાક પહેલા એક ચમચી ફાઈબર, એક ચમચી ઈસબગુલ ઓગાળીને લઈ લો. જમ્યા પછી 3 કલાક પછી સૂતી વખત લઈ લો. આ બે ઓપ્શન છે. બાળકોને સવારે ચા નાસ્તો કર્યા પછી એક ચમચી ઈસબગુલ પીવાડી દો. તમે પણ લો, સવારે એક ચમચી, સાંજે એક ચમચી ઈસબગુલ લેવાનું ચાલુ કરો.
સાહેબ, 80% ફાઈબર છે એની અંદર. સૌથી વધારે ફાઈબર હોય તો એ ચિયા સીડ ઈસબગુલમાં છે. અને ફાઈબર એ મારું તમારું કુદરતી ઝાડું છે, આપણને જે ગિફ્ટમાં આપ્યું છે ભગવાને આ કેનાલને સાફ કરવા માટે. પણ એ ઝાડુને, ફાઈબરને આપણે ભૂલી ગયા છે. ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, હોટલોમાં જમવાના શોખ, એના લીધે ફાઈબરને આપણે નેવે મૂકી દીધું છે. માત્ર મેદો, 80% મેદાની વસ્તુ ખાઈએ છીએ. ઘઉં, ચોખા, અનાજ તો 20% લઈએ છીએ. 80% મેદામાં, જેની અંદર ઝીરો ફાઈબર છે સાહેબ. મેદામાં ઝીરો ફાઈબર છે, ઝીરો ફાઈબર. ઘઉંમાં છે, એનું લાલ પડ કાઢી નાખે, એ લાલ પડમાં ફાઈબર છે અને વિટામિન બી કોમ્પ્લેક્સ છે. ઘઉંની ઉપર લાલ પડ છે એની અંદર, એ તો કાઢી નાખવામાં આવે છે મેદામાં. અને કચરો આપણે પધરાઈએ છીએ, કચરો ફાસ્ટ ફૂડ ને જંક ફૂડમાં આ કચરો વપરાય છે. એ ગંદકી આપણે ગટર સમજીને આપણા પેટમાં નાખીએ છીએ. ભયંકર પરિણામ આવશે, જોજો સાહેબ. આવતા 10-15 વર્ષમાં એવું ના બને કે આપણે જ આપણા બાળકોને સાહેબ કાંધ આપવી પડે, કાંધ આપવી પડે. સમજજો આ મનહરભાઈની વાતને, અત્યારથી ચેતી જજો, પાણી પહેલા પાળ બાંધી દો અને વિડીયોને જોતા રહેજો સાહેબ. બાળકોને આ પહેલું ડાયજેશનના વીડિયો બનાવવા જઈ રહ્યો છું, આખી સિરીઝ, અને એમાં આ પહેલું નાનકડી વાત મેં તમને કહી દીધી ટૂંકમાં, કારણ કે બીજું મારે બધા વીડિયો બોર્ડ પર મારે સમજાવવા પડશે તમને, તો જ ખબર પડશે દર્શકોને. મગજમાં ઘુસાડવું છે મારે, એટલે ડીપમાં જઈ અને વીડિયો બનાવવા છે. પણ આજે માત્ર આટલું કહું છું કે આવતીકાલથી બજારમાંથી ઈસબગુલ લઈ આવો અને આવતીકાલથી ઘરના બધા સભ્યો સવારે એક ચમચી ઈસબગુલ પાણીમાં ઓગાળીને પીવડાવી દો બધાને. સાંજે સૂતી વખત અથવા તો જમ્યાના 1 કલાક પહેલા એક ચમચી ઈસબગુલ બધાને આપી દો. બાળક હોય નાનું, 10 વર્ષનું બાળક હોય એને અડધી ચમચી ઈસબગુલ, નો સાઈડ ઇફેક્ટ. બાળક લઈ શકે, વૃદ્ધ લઈ શકે, યુવાન લઈ શકે, નો સાઈડ ઇફેક્ટ. ક્યારેય કબજિયાતનો શિકાર નહીં બનો સાહેબ. લઈ જુઓ 15 દિવસ સળંગ, સળંગ 15 દિવસ, 15-20 દિવસ પછી એનું રિઝલ્ટ જોજો તમને મળે. ઈસબગુલ કુદરતે આપેલી આપણને અનમોલ ભેટ છે. કુદરતે આપેલું ગટર સાફ કરવા માટેનું અનમોલ ઝાડુ છે ઈસબગુલ. એને ચાલુ કરી દો મિત્રો. આગળ આગળ જેમ જઈશું એમ જેમ જેમ ડીપમાં જઈશું એવી રીતે એની સાથે સાથે જે આયુર્વેદિક દવાઓ છે એનું પણ હું વર્ણન કરતો જઈશ. આજે આટલું જ. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે એ હૃદયથી પ્રાર્થના. Manhar પટેલના જય ભગવાન, જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.